આમ જો, આમાં જો અંદર કેટલી કાંકરી છે, રિંગ છે ને, ચેક કરી અને પછી જ મોટર ચાલુ કરવાની. અંદર દરામાંથી ડાયરેક્ટ હાલતી ના આવે, દરામાંથી આવે એટલી કાંકરી. આમનામ ચાલુ કરી દે ને એટલે બધું પાણી નીકળી જાય, બધે હાંધે હાંધે બધે ફુવારે ફુવારે નીકળે. પેલા હે ને આપણે ગયા વર્ષે દરામાંથી ચાલુ રહી ડાયરેક્ટ મોટર ફુવારામાં, એ પછી કાઢીને મૂકી દીધી હતી. પાછી આ વર્ષે ચાલુ કરવાની. હવે વરસાદ બંધ થઈ ગયો હતો, આપણે ફુવારાની તૈયારી કરી છે, હવે એક બે દિન ચાલુ કરી દેવા હે. તો બધી રીંગું એકવાર દરામાંથી હાલતી હોય ને એટલે ખોલીને ચેક કરી લેવાની, વાયમાં ના નીકળે, દરામાં એટલી કાંકરી નીકળે. જોઈ લ્યો અંદર કાઠ હોત નીકળે છે આ દરાનું પાણીમાં, વાયમાં ના નીકળે. આ દરામાં ડાયરેક્ટ હાલતી હોય ને મોટર એટલે ચેક પછી કરવાના, આ બધે કટકે કટકે જે ફુવારા હોય ને બધેમાં પાણી નીકળી જાય, એટલે ફુવારો પછી પ્રેશર મારે નહીં, બારું પાણી એટલું કાઢે નહીં, કારણ કે કટકે કટકે નીકળી જાય એટલે પછી બે બે ફુવારા જેટલું નીકળી જાય. આપણે આ ચાલુ કરી દીધું હે. વરસાદ હવે ચાલુ હતો ત્યાં સુધી એમ થતું હતું કે હવે વરાપ દે તો સારું, વરાપ દે તો સારું, નાની હા વરાપ દઈ દીધો હે, એટલે માથે આવી હાતમ ને આપણે કરવાના હે ફુવારા ચાલુ. હાતમ આપણે જાહે બધે લગભગ પાણી ફુવારા બદલાવવામાં. એ પાછી હતી ને એમને આમ ફિટ કરી દેવાની, જોઈ લેવાની તૂટલ બુટલ નથી, તો હોય તો પાછું પાણી નીકળે એમાં. આપણે કોઈ ઢીલી કે તૂટેલી હોય ને તો આપણે રીંગના બાંધા લઈ આવ્યા હે, એટલે જોતા જઈ, કાંકરી કાઢતા જઈ અને ચેક કરતા જાય. ઢીલી હોય તો એ નથી ફિટ કરવાની પાછી, અને તૂટેલી હોય તો એ નથી કરવાની. જોઈ લ્યો આમાં આમાં બધેમાં લાગટમાં નીકળે હે એટલે એટલી કાંકરી. માંડવી આપણી થઈ ગઈ પંચાવન દિવસની, એટલે હવે ફૂલિયાને બેસતા હોય, ફૂલને હોય પડતા હોય, એટલે પાણીની ખાસ જરૂર હોય, ત્યારે જ જરૂર પડે પાણીની. વરસાદ અત્યારે જ બંધ થઈ ગયો એટલે હવે આપણે એક બે દીમાં ચાલુ કરી જ દેવાનું છે.
કદાચ ફિટ કરી લેવું ને લાઈન તો સવારમાંથી કાલ ચાલુ કરી દેવું. એમ વહેલું થાય સારું, પછી નકર લાઈટ દારિયા કરીએ, બધાની ભેગું ચાલુ થાય ને લાઈટ દેવાની છે ને, એટલે એક દી આપણે એક બે દી મોર બધાની ચાલુ કરી દઈએ તો પીએ નકર પીએ, નકર એક જણ મોટર ચાલુ ફુવારે પાણી નીકળે તો વહી જાય. આપણે કહેતા હતા બપોરે કે બધું ચોખ્ખું કરતા હતા આપણે અંદરના હોય લાઈનના રીંગું, ફાઇનલ આપણે અટાણે ચાલુ કરી દીધા છે ફુવારા. અને એક મોટર ઉપર હાલે છે, દરાની મોટર ઉપર હાલે છે, દસ દસ ફુવારા હાલે છે દરાની મોટર ઉપર અને ફૂલ લાઈટ છે અટાણે, કોઈને ચાલુ ના થાય હોય મોટર એટલે પ્રેશરે સારો મારે છે. અને આજ ધીરે ધીરે ચાલુ કરી દીધું આપણે આગળ આગળ. ને પવન આમ છે એટલે અહીંથી ચાલુ કર્યું, નકર લાઈન બદલાવવામાં હે ને ગારામાં હાલવું પડે, કારણ કે પવન આમ હોય ને એટલે પાણી ક્યાંય સુધી ઓરું આવે, એટલે ગારામાં લાઈન બદલાવી પડે, બહુ થાકડો લાગે. પેલા આમ ચાલુ કર્યું એટલે હું નકર થોડાક જ પાટલા ભીના આવે, પાંચ છ, બાકી કોરું આવે, એટલે લાઈન બદલાવવામાં બહુ ફાયદો, હાલવામાં થાકડો ઓછો લાગે, લાઈન એક તો હોય પાણીવાળી એટલે ફેરવવામાં થોડીક બધું ખબર પડે. એ આજે આમથી ચાલુ કર્યા છે, અત્યારે દસ છે, પછી કાલ સવારે આપણે આમ લાંબી લાઈન મુનક ચડાવી દેવું પાછળ. આટાણે ટ્રાય પૂરતા જ આપણે એટલે ચાલુ કર્યા છે ફુવારા કે હાલે કે શું થાય, પણ ના કાયદેસર હાલે છે ફુવારા મસ્ત બધા એકદમ. આવી રીતના ચાલુ કરી દેવું, ધીરે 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 ફૂગી જાય આમે હેઠે. અત્યારે લાઇટનો પ્રોબ્લેમ ઓછો હોય એટલે પ્રેશરે સારો મારે અને માંડવીનું પાણી એ ગાય આગળ જાય, એ થોડીક વારમાં જાય, અડધી કલાક જ રાખશું, કારણ કે વરસાદનું નક્કી ન મળે, કદાચ વધુ આવી જાય, આગાહી થઈએ છ છવ્વીસ સિત્તાવીસ તારીખની વધુ આવી જાય તો માંડવી પીળી પડી જાય, થોડુંક નુકસાન કરે માંડવી, એટલે જાજી વાર નથી રાખવી, થોડી થોડીક વાર રાખવા.